Hello, good morning family. આપણે સવાર સવારમાં જાગીને ભાગ્યા છીએ મોરબી જવા માટે, કેમ કે ફેરો આવી ગયો. હા, આપણે ગૌરીગઢ પૂગી આવી અને જાય છે મોરબી. તો આપણે હવે મિતાણા પૂગી ગયા છે. હવે આગળ જઈએ મોરબી બાજુ. વરસાદ તો ઝીણો ઝીણો ચાલુ જ છે. આગળ જા મિતાણાનું તળાવ ભરેલું છે, તમે જોઈ શકો છો. તો મિતાણાનું તળાવ આખું છલકાઈ ગયું છે. હમણાં સાતમ આઠમમાં વરસાદ છે ને બહુ, અને ખેડૂત ભાઈઓને બહુ નુકસાન કર્યું છે આ બાજુ. તો મિત્રો, આપણે હવે ટંકારા પૂગી ગયા છે. તમે જો, હજુ ટંકારા અને આગળ ટંકારાનો બ્રિજ છે. બ્રિજ ચડીને જવાનું છે આપણે. ધીરે ધીરે વરસાદ ચાલુ જ છે જે. હા, જો મોરબીની નંદી ભરસક જાય છે. મચ્છો નંદી લાગે મને તો, મચ્છો ડેમની. જો અરે જો ભરસક ભરી છે, નંદી છે નંદી. આગળ જો. તો આપણે પૂગી ગયા હવે સીએનજીના પેટ્રોલ પંપે. આપણો 100 કિલોનો બાટલો કરાવી લેવી ફૂલ. અને હવે ઓલમોસ્ટ મોરબી પૂગી ગયા જ છીએ આપણે. બસ 1-1.5 કિલોમીટર આવે એટલે મોરબીમાં એન્ટર કરી જઈશું આપણે. આ તમે જોશો છો, સીએનજી પેટ્રોલ પંપ છે. જો મોરબીમાં એન્ટર થઈ ગયા હવે. હાલો મિત્રો, ચા નાસ્તો કરવા. હા, ગરમા ગરમ ચા આવી ગઈ છે અને મોનેકો બિસ્કિટ છે. તો આવો ચા નાસ્તો કરવા. હાલો. મોરબીનો પાડા પુલે આવી ગયા છે આપણે, પાડા પુલે. હા, ટ્રેન હાલી જાય છે ધીમે ધીમે. માલગાડી છે, માલગાડી. હા, છે પાડા પુલ. હા, અહીંયા પાડો ઊભો, પાડો. હેલો મિત્રો, તો આપણે લાદીના કારખાને પહોંચી ગયા છે. આ છે લાદીનું કારખાનું. એક જ કંપની છે, એક જ. તમે જુઓ, આ બધી લાદી પડી છે અહીંયા. આ લાદી જો, આ ગાડી લોડિંગ કરે છે, કન્ટેનર લોડિંગ કરે, કન્ટેનર. જો ભરીને આવે જો, આની અંદર લોડિંગ કરે કન્ટેનરમાં.
હવે મોટું કન્ટેનર છે, કન્ટેનર. આ કન્ટેનર લોડિંગ કરવાનું છે, મોટું આજે આવે બીજું. હા, તો આપણે હવે નીકળી ગયા છે, ગાડી ભરીને રાજકોટ બાજુ નીકળી ગયા છે હવે. હાલો, મળીએ આગળ. આપણે પાછા રાજકોટ પહોંચી ગયા છે, મોરબીથી રાજકોટ. ચોરાબાદ આવી ગાડી ખાલી કરવા. હા, પુલ ઉતરવી છે બેડી ચોકડી વાળા. મસ્ત નજારો છે તડકો જો. તો હવે આપણા ઘરે પહોંચી ગયા છે, ગાડી રાજકોટ ખાલી કરીને. હવે આપણે બ્લોગને એન્ડ કરવી અને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં.